તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજના વિડીયોમાં તમને જાણીશું આપણે મોબાઈલને ગુજરાતી ભાષા સેટ કઈ રીતે કરવી. મિત્રો, કંપનીમાંથી જે મોબાઈલ બનીને આવે છે એની જે ભાષા હોય છે એ બાય ડિફોલ્ટ ઇંગ્લિશ હોય છે, પણ ગુજરાતમાં પણ એવા કરોડો લોકો છે જેમને હજી સુધી અંગ્રેજી ભાષા વાંચતા કે લખતા નથી આવડતું, એમને હજી ગુજરાતીમાં જ ફાવે છે અને એમને અંગ્રેજી ફાવતું નથી. તો એવા લોકો માટે કંપનીમાં ઓપ્શન આપે છે કે તમે આને ગુજરાતીમાં કન્વર્ટ કરી શકો છો. કોઈ પણ જે ભાષા છે એ તમે ગુજરાતીમાં કરી શકો છો. એના માટે શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, એનો પૂરો પ્રોસેસ આજના વિડીયોમાં જાણીશું. તો ખાસ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. અને તમારા પર જાણકારમાં કોઈ હોય જેને અંગ્રેજી વાંચતા ન આવડતું હોય અને એને ફોનને ગુજરાતીમાં કન્વર્ટ કરવો હોય તો આ વિડીયો એમને મોકલી દેજો, જેથી એમની પણ મદદ થઈ શકે. અને તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે જવાનું છે સેટિંગ્સમાં, અથવા તમને જો સેટિંગ ન મળે તો હું તમને એક ઓપ્શન કહું છું. તો આ જે પેનલ છે ને, જેથી નેટ ઓન ઓફ કરો છો, એને જસ્ટ નીચે કરવાનું, એટલે ઉપર અથવા તો નીચેની સાઈડ અહીં તમને એ ઓપ્શન મળી જશે. બધી કંપનીમાં અલગ અલગ હોય છે. તો આ તમને એક ચકડું મળશે સેટ, એની ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે સેટિંગ ખુલી જશે. તો સેમ પ્રોસેસ આગળ. તો હવે તમારે શું કરવાનું છે, જસ્ટ થોડું નીચેની સાઈડ સ્ક્રોલ કરવાનું છે, એટલે અહીંયા તમને એક ઓપ્શન મળશે જનરલ મેનેજમેન્ટ. મિત્રો, અમુકના ફોનમાં જનરલ મેનેજમેન્ટ હશે, અમુકના ફોનમાં લેંગ્વેજ એન્ડ કીબોર્ડના નામથી પડે છે. બધી કંપનીમાં અલગ અલગ હોય છે. તો તમારે આ જનરલ મેનેજમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું ક્લિક કરશો ને એટલે આવી રીતે આવી જશે. હવે ઉપર જ એક ઓપ્શન છે લેંગ્વેજનો, તમારે લેંગ્વેજ ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંથી તમને ગુજરાતી ભાષા મળી જશે. મિત્રો, તો ગુજરાતી સેટ કરી દેવાનું છે. તો જો તમને ગુજરાતી ન મળે તો જસ્ટ એડ લેંગ્વેજ ઉપર ક્લિક કરવાનું છે, એટલે અહીંથી તમારે ગુજરાતી મળી જશે. તમારે અહીંથી સેટ કરી દેવાનું છે. તો જસ્ટ ગુજરાતી ઉપર ટાઈપ કરી અપ્લાય ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી જે લેંગ્વેજ છે ગુજરાતીમાં કન્વર્ટ થઈ જશે. જોઈ શકો છો, મારો ફોન છે કમ્પ્લીટ ગુજરાતીમાં થઈ ગયો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.